હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરીએ છીએ મિત્રો, તે કે ICMR, okay, તો કે ઇન્ડિયાની આ રિસર્ચ સંસ્થા છે, ઓકે, ખ્યાલ જ હશે બધાને. તો એના ફૂલ ફોર્મની વાત કરીએ તો કે Indian Council of Medical Research છે, જેની અંદર આસિસ્ટન્ટ, લેબ એટેન્ડન્ટ અને ટેકનિશિયનની ભરતી થવા જઈ રહી છે મિત્રો. ખૂબ જ સારી એવી ભરતી છે. લાયકાતની વાત કરીએ તો માત્ર અને માત્ર 10 પાસ અને 12 પાસ આની અંદર તમારી લાયકાત રહેશે મિત્રો. અને પગારની વાત કરીએ તો 35,000 તમારો આની અંદર પગાર રહેશે. ઓકે, તો શું કહેવાય કે ખૂબ જ સારી પોસ્ટ છે. ઇન્ડિયાની આ રિસર્ચની સંસ્થા છે, ગવર્મેન્ટ છે, ઓકે, જેની અંદર 10 પાસ ઉપર તમને 35,000 પગાર આપવામાં આવે છે. ઓકે, તો આનાથી વધુ તો તમારે શું જ જોઈએ? ઓકે, તો ખૂબ જ ખૂબ જ સારી ભરતી છે. સંપૂર્ણ માહિતી જોજો, જેથી કરીને તમે કોઈ પણ માહિતી ચૂકી ના જાઓ અને તમે ફોર્મ ભરી શકો છો. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ તો કે ICMR એટલે કે Indian Council of Medical Research. Okay, વાત કરીએ એમ આપણે પોસ્ટની નામ તો કે ટોટલ 3 વેકન્સીઓ ખાલી છે, 3 પોસ્ટ ઉપર વેકન્સી ખાલી છે, જેની અંદર અલગ અલગ વેકન્સી છે મિત્રો. ઓકે, તો પહેલી આપણી પોસ્ટ છે આસિસ્ટન્ટ, બીજી આપણી પોસ્ટ રહેશે ટેકનિશિયનની, ત્રીજી આપણી પોસ્ટ છે લેબોરેટરી એટેન્ડન્સ. ઓકે, એની 3 પોસ્ટ ઉપર વેકન્સીઓ ખાલી છે. ખાલી જગ્યાઓ તો કે વિવિધ છે. ઓકે, એટલે કે ઓફિશિયલ નોટિફિકેશનમાં આપણે જોઈ લઈશું કે કેટલી એમાં વેકન્સી ખાલી છે મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો કે ઓનલાઈન અરજી કરવાની રહેશે તમારે. ઓકે, ત્યારબાદ પગારની વાત કરીએ તો કે 35,000થી ચાલુ થાય છે. ઓકે, સ્ટાર્ટિંગ પગાર 35,000 છે, 35,000 પગાર નથી, સ્ટાર્ટિંગ જ 35,000થી થાય છે. ઓકે મિત્રો, ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો કે 10 પાસ અથવા તો 12 પાસ અથવા તો ગ્રેજ્યુએશન, આ ત્રણમાંથી તમે કોઈ પણ જાતનું કર્યું હશે તો તમે આ પોસ્ટ માટે એલિજિબલ રહેશો. અલગ અલગ પોસ્ટ માટે તમારી અલગ અલગ લાયકાત રહેશે. ઓકે, જે આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી જશે મિત્રો. ઓકે, તો સૌથી પહેલાં આપણે શું કહેવાય વેકન્સી જોઈ લઈએ તો ICMRની ઓફિશિયલ નોટિફિકેશન છે આમાં. ઓકે, લખેલું પણ છે બધું, વેકન્સી નોટિફિકેશન છે. ઓકે, તો સૌથી પહેલાં આસિસ્ટન્ટની જોઈ લઈએ તો આસિસ્ટન્ટની વેકન્સી જોઈએ તો કે ટોટલ 2 વેકન્સી ખાલી છે. ઓકે, જેની અંદર પગારની વાત કરીએ તો કે કેટેગરી વાઇઝ પણ એમણે આપેલું છે. ઓકે, એ આપણે જોવાની જરૂર નથી. અથવા તો પગાર ધોરણની વાત કરીએ તો કે પગાર તમારો લેવલ 6 પ્રમાણે 35,400થી 1,12,400ની અંદર રહેશે. ઓકે, એટલે કે સ્ટાર્ટિંગ 35,000થી તમારું આસિસ્ટન્ટની અંદર રહેશે. ઓકે, ત્યારબાદ ટેકનિશિયન 1 તરીકેની જોઈએ તો એની અંદર વેકન્સી કેટલી ખાલી છે તો કે ટોટલ 19 વેકન્સી આની અંદર તમારી મિત્રો ખાલી છે મિત્રો. શું કે કેટેગરી વાઇઝ જોઈએ તો યુઆરની અંદર 7, એસટીની અંદર 2, એસટીની અંદર 2, ઓબીસીની અંદર 5, ઈડબ્લ્યુએસની અંદર 3 અને ઈએસએમની અંદર 2 વેકન્સીઓ ખાલી છે મિત્રો. પગારની વાત કરીએ તો કે પે લેવલ 2 પ્રમાણે છે. ઓકે, 19,900થી 63,200ની અંદર તમારો પગાર રહેશે. કાયમી ભરતી છે મિત્રો. ઓકે, ત્યારબાદ છે લેબોરેટરી એટેન્ડન્ટ, ઓકે, 1 તરીકેની, જેની અંદર વેકન્સીની વાત કરીએ ટોટલ 6 વેકન્સી ખાલી છે મિત્રો. પગાર શું કે કેટેગરી વાઇઝ જોઈએ તો યુઆરની અંદર 2, ત્યારબાદ એસટીની અંદર 2 અને ઈડબ્લ્યુએસની અંદર 2 અને ઈએસએમની અંદર એક વેકન્સી ખાલી છે મિત્રો. ઓકે, ત્યારબાદ પગારની વાત કરીએ તો પે લેવલ 1ની પ્રમાણે 18,000થી 56,900ની અંદર તમારો આની અંદર પગાર રહેશે. ટોટલ વેકન્સીની વાત કરીએ તો ટોટલ 27 વેકન્સી છે. કેટેગરી વાઇઝ જોઈએ તો યુઆરની અંદર 11, એસસીની અંદર 2, એસટીની અંદર 4, ઓબીસીની અંદર 5, ઈડબ્લ્યુએસની અંદર 5 અને ઈએસએમની અંદર 3, એમ કરીને ટોટલ વેકન્સીઓ 27 વેકન્સીઓ ખાલી છે. કાયમી ભરતી છે મિત્રો. ઓકે, કરાર આધારિત નથી, કાયમી ભરતી છે, જે તમને દેખાઈ રહ્યું છે ઓફિશિયલ નોટિફિકેશન છે મિત્રો. ઓકે, એટલે કોઈ પણ જાતનું આની અંદર ફેક છે નહીં. ઓકે, તો આગળ આવા વિડીયોમાં આગળ વધીએ તો હવે આપણે શું કે સ્ક્રીન આડી કરી લેજો, જેથી કરીને તમને માહિતી મળી જાય. તો સૌથી પહેલાં આપણે શું કહેવાય લાયકાત જોઈ લઈએ. તો પહેલી જે પોસ્ટ હતી આપણી આસિસ્ટન્ટ માટેની, તો એ છે. તો post code assistant ASST. Okay, name of the post તો કે આસિસ્ટન્ટ રહેશે. કેડર તો કે એડમિનિસ્ટ્રેટિવમાં તમારે નોકરી કરવાની રહેશે મિત્રો. ઓકે, પે લેવલે આપણે વાત કરીએ 35,400થી 1,12,400નું તમારું પેકેજ રહેશે. પોસ્ટ તમારી 2 રહેશે. અને ક્વોલિફિકેશનની વાત કરીએ તો કે minimum 3 year bachelor's degree in any discipline from recognise university. Okay, એટલે કોઈ પણ જાતની બીએ બીકોમ તમે કરેલું હોય, ઓકે, પરંતુ તમે ગ્રેજ્યુએશન જોઈ છે મિત્રો. ઓકે, 3 વર્ષનું જે આવે છે. ઓકે, અથવા તો કોમ્પ્યુટર નોલેજ ઓફ કોમ્પ્યુટર, કોમ્પ્યુટરનું વર્કિંગ નોલેજ હોવું જોઈએ છે મિત્રો. ઓકે, તો અપર લિમિટ એમાં આપેલી છે 30 વર્ષ તમારી અપર લિમિટ આની અંદર રહેશે મિત્રો. ત્યારબાદ આપણે જે બીજી પોસ્ટ હતી, ઓકે, ટેકનિશિયનોને, તેમાં જોઈએ તો કે પોસ્ટ કોડ તમારો ટેક 1 રહેશે. Name of the post technician 1 રહેશે મિત્રો. ત્યારબાદ કેડર તો કે ટેકનિકલ તમારે ભરતી રહેશે. ઓકે, ત્યારબાદ પે લેવલની વાત કરીએ તો કે 19,900થી 63,200 તમારો પગાર રહેશે મિત્રો. પોસ્ટની વાત કરીએ તો અગાઉ આપણે ડિટેલમાં જોઈ લઈશું, એટલે આમાં જોવા જઈશું તો લાંબો વિડીયો થઈ જશે. ઓકે, ક્વોલિફિકેશનની વાત કરી લઈએ તો કે 12 ઓર એડીએમ પાસ. ઓકે, એટલે 12 પાસ હોવું જોઈએ છે. ઓકે મિત્રો, એટલે વધારે આમાં અંદર જોવાની જરૂર નથી, 12 પાસ કરેલું હોવું જોઈએ છે. બીએ બીકોમ કરેલું હોય કોઈ પણમાં, ઓકે, એટલે કે કોઈ પણમાં ચાલશે. ઓકે મિત્રો, ત્યારબાદ અપર લિમિટ આમાં આપેલી છે 28 વર્ષ તમારો આની અંદર અપર લિમિટ રહેશે. 18થી 28 વર્ષ તમારે શું કે એજ લિમિટેશન આની અંદર રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ જો ડિટેલ ઓફ the post લખેલી છે, ત્રીજી જે આપણી પોસ્ટ હતી લેબોરેટરી એટેન્ડન્ટની, તો કે LA 1ની અંદર. ઓકે, કેડર તો કે ટેકનિકલ શું કે આની અંદર ભરતી તમારી રહેશે. પે લેવલની વાત કરીએ મિત્રો તો કે 18,000થી 56,900 તમારા અંદર પગાર રહેશે મિત્રો. ઓકે, પોસ્ટની વાત કરીએ તો આગળ વાત કરી લીધી છે, કેટેગરી વાઇઝ જોઈ લીધી છે, એટલે આમાં જોવાની જરૂર નથી મિત્રો. ઓકે, ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10th pass with minimum 50% marks. Okay, એટલે કે 10 પાસ ઉપર તમારી આ ભરતી રહેશે મિત્રો. ઓકે, તો આની અંદર લિમિટ કેટલી આપેલી છે તો કે 25 વર્ષ તમારી આની અંદર એજ લિમિટેડ આપેલી છે. ઓકે મિત્રો, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. અને કોઈ પણ જાતની અન્ય પણ માહિતી જોઈતી હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને ગ્રુપમાં અવશ્ય જોડાઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે મિત્રો.